Satya Khabar Gujaratમાં આપનું સ્વાગત છે. આણંદ જિલ્લામાં આજે પ્રભુ ઈસુ ખ્રિસ્તના પુનરુત્થાન દિવસ એટલે કે ઈસ્ટર સન્ડેની ઉજવણી કરાઈ. આ નિમિત્તે ચાવડાપુરા જીટોડીયા ખાતે આવેલા નિત્ય સહાયક માતા મરિયમ દેવાલયમાં પ્રભુ ઈસુ ખ્રિસ્તના પુનરુત્થાન દિવસની ધામધૂમથી ઉજવણી કરાઈ. જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્ત યાતનાવસ ક્રૂસ ઉપર મૃત્યુ પામ્યા હતા અને તેના ત્રીજા દિવસે તેઓ પુનઃ સજીવન થયા તે દિવસને ખ્રિસ્તી ધર્મબંધુઓ ઈસ્ટર સન્ડે તરીકે આ પર્વને ઉજવે છે. આ સાથે આજે ચાલીસ દિવસના ઉપવાસ પણ પૂર્ણ થાય છે. પાસખા પર્વને લઈ દેવાલય ખાતે સવારથી જ લોકો એકઠા થયા હતા અને સમૂહમાં પ્રાર્થનાઓ કરી હતી. આ પ્રસંગે માતા મરિયમ દેવાલય ચાવડાપુરાના ફાધર જગદીશ મેકવાનના માર્ગદર્શન હેઠળ ઈસ્ટર સન્ડે પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જ્યાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા અને એકબીજાને ભેટી પાસખા પર્વની શુભેચ્છાઓ પાઠવી હતી. ફાધર જગદીશ મેકવાને આજના દિવસને ખાસ ગણાવી પ્રેમ, શાંતિ, ભાઈચારો દાખવી એકબીજાને ક્ષમા માફી આપવા તેમજ પ્રભુ ઈસુના માર્ગે ચાલી શાંતિમય જીવન વ્યતીત કરવા સાથે શુભેચ્છાઓ પાઠવી હતી. આપણને ઘણું શીખવી જાય છે પ્રભુ ઈસુનું મૃત્યુ ઉપર વિજય એટલે માનવ જાતની પાપમાંથી મુક્તિ. આપણે દરેક વ્યક્તિમાં જ્યાં રહીએ છીએ, નોકરી કરીએ છીએ, ત્યાં એવી રીતે કામ કરીએ, જીવન જીવીએ કે એક સાચા પ્રભુના અનુયાયી તરીકે પ્રસ્થાપિત થઈએ. આજે ધર્મજનો એકબીજાને ગળે લગાવી પાસખા પર્વની પુનરુત્થાન પામેલા પ્રભુ ઈસુની ઈસ્ટર સન્ડે શુભેચ્છા પાઠવી હતી. આ દિવસે ચર્ચ ખાતે આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા. પાસખા પર્વના આગલા દિવસે રાત્રે મહાખ્રિસ્ત યજ્ઞ અર્પણ કરવામાં આવ્યો હતો.
એટલે કે પસાર થવું. જેમ ઇઝરાયેલી લોકો વર્ષો પહેલા મિસરની ગુલામીમાંથી પસાર થયા હતા, એમ આપણને પાપમાંથી મુક્તિ આપનાર પ્રભુ ઈસુ એ પાસ્કા પર્વ આપણે મનાવીએ છીએ. આજે સર્વને આ પાસ્કા પર્વ ઉપર હું શુભેચ્છાઓ પાઠવું છું. સજીવન થયેલા પ્રભુ ઈસુ આપણને સૌને એમની કૃપાઓથી ભરપૂર કરે. એમનું એમની કૃપાઓ અને એમના પ્રેમથી આપણું જીવન ભર્યું ભર્યું રહે એવી પ્રાર્થના અને શુભેચ્છાઓ. આજના સંદેશની અંદર સમાજની અંદર ઘણા લોકો જે તરછોડાયેલા છે, જે ગરીબ છે, જે દુઃખી છે, એમને પ્રભુનો અનુભવ થાય. સજીવન થયેલા પ્રભુ ઈસુ હંમેશા એમને સાચવી રાખે અને આપણે પણ આપણા એક સાચા ભાઈ તરીકે પડોશી ધર્મ નિભાવીને હંમેશા આપણા જીવનની અંદર આપણે આગળ વધીએ એવી કૃપા સાથે વિરમું છું. ફરી એક વખત તમને બધાને હેપી ઈસ્ટર.